ભાઈ, હવે થઈ ગયા પાછા મોટરના વધામણા. આવી ગયા હે સરખી લઈને આપણે ભાઈ. આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો, આવવા દ્યો. આપણે આ જો સરખી લઈને ભાઈ આવી ગયા છે અને મોટરના પાછા વધામણા થયા છે. આ ચોથી દન હે, આ ચોથી દન કાઢી મોટર, એટલે ચોથી દન વધામણા થયા. આજુ ગમે તે એવા વધામણા થયા મોટરના કે કોગરો બારો ન કાઢ્યો ને ત્યાં પૂરું થઈ ગયું હે. એમ પર ફૂલ લેવા માંડી છે. તો ચોથી દન હે. કપાભાઈ જોવો આમ ઊંઘ લેવા મીંડ્યા હે, પણ કાંઈ થવાનું નથી. એકેય પાણી જડ્યું નથી બાંધ્યા પછી. આ ચોથી દન વધામણા થયા હે. આવા દ્યો ભાઈ. હવે ચાપડો ખોલાયો હે. હવે હે ને આ ખરા મધા લીધો હે. કેટલા દોઢ જેવું થયું, 1:30 વાગ્યો હે. તડકો તિલ લઈ ગયો હે. અને જો ગરમીના રેપ જેપ થઈ ગયા હે. આ મોલ પકવવો કાંઈ હેલો નથી, સમજ્યા? આ તો હું લેવા વાળાને એમ થાય દલાલોને કે આ એમણામ જ પાકી જતો હોય છે મોલ, પણ મોલ કેમ થાય ને ખેડૂને ખબર હોય કે કેવી રીતે મોલ થતો હોય છે. હાલો જો જવા દેજો મનીષભાઈ, હવે લ્યો આગળ હાલો, કરો ચાલુ. ચલો જવા દ્યો. વાહ લ્યો, આ બધાને તમારે આવા વાંધા પડે છે તો કોમેન્ટ જરાક કરજો પાછા હો. વિડીયો જોવો ને આવા વાંધા પડતા હોય ને તો કોમેન્ટ કરજો. જો આ હેટ્રિકા ચોથી દન થઈ છે એટલે હે ને આવું બધું હાલ્યા રાખે છે. હા, ખેડૂને તો આવું જ છે. જવા દો લ્યો મનીષભાઈ. આજ માણાનો થોડોક અભાવ હે, માણા હે નહીં. રાજુભાઈ ગયા હે ગામ, આજ ભરતભાઈ એક હે.
સમજ્યા? મોટર તો કાઢવી જોઈશે, કારણ કે કપા સુકાય છે એટલે પાવું જોઈશે એવું બધું છે. પાણી જો કે ઝીડું તો નથી, પણ પાવું તો જોઈશે ને. આવું હાલ્યા રાખે છે. તમારે કેવું હાલે છે જરાક કોમેન્ટ કરજો હો પાછા. બારી આવી જઈ હો. હા, હવે સેલા સટકા છોડી હું મોટર બારી આવી જાય. હવે બહાર કાંઈ દેખાતું નહીં હાંધામાં, લાગે એવું કંઈક અંદર લાગે, મોટો ધુંગો લાગે, સમજ્યા? મોટો ધુંગો લાગે, બરી જાય એવું લાગે, સમજ્યા? બારું તો કાંઈ દેખાતું નહીં. પછી જોઈ લઈ હવે મીટર મારી જોવી કેમ છે. મોટર બારી આવી જાય તમ તારે. હા, નીતરી જ્યાં હે ગરમી. તમને આમાં કઈ જોવા મળે છે? ચાર દન મોટર કાઢીને તા કપાનો એક સાહનો સીન કંઈક આવો થઈ ગયો, જોઈ લ્યો. આ બધું ઉજેડી નાખ્યું, સમજ્યા? એટલે આવું હે, સમજ્યા? હવે નથી કહેતા કે ભાઈ આ મોટર બગડે, કહેતા કે ભાઈ લુગડા લઈ લીધા, પણ આ લુગડા લઈ જ લે ને મૂકે. આ ચોથો રાઉન્ડ, આ મોટરનો ચોથો રાઉન્ડ છે. ખેડૂત રહ્યા ને આ મોલને નાનેથી સાચવે, આમ દીકરાની ઘોડે ઉછેરીને મોટો કરે, પણ નથી કહેતા કે ભાઈ આ અણજોતી આવે એટલે આવું થાય. જો હવે આપણી ગાડી આવી ગઈ છે મોટર લેવા. ને મોટર લાગે એવું કે બરી જાય એવું. હવે કટકા કરીને મૂકી દીધા છે. હવે ઉપાડવી હમી કરાવવા. અને જરાક કોમેન્ટ કરજો કે મેં મારે એકને જ થાય એવું છે કે બધાયને થાય આવા પ્રોબ્લેમ. જો કે આ તો ઇલેક્ટ્રિક વસ્તુ રહી એટલે નથી કહેતા કે આવું તો બધું હાલ્યા રાખે. આવું હે બધી આ ખેડૂતની વેદના હે. આ ખેડૂતની વેદના તમને હે ને આ બતાવી હું, બીજું તો શું કરે આમાં. હાલો હવે તૈયાર થઈ ગઈ ગાડી હો. હવે હાલો ઉપાડી મોટરને હવે દવાખાને. હવે જોઈ જોઈ હવે 100% તો બરી જ જઈ છે, વાંધો નહીં ભલે બરી. હાલો મળી આને કોમેન્ટ કરજો હો પાછા, કોમેન્ટમાં પૂછજો કે અમારે આવા વાંધા પડે. હાલો નીકળ્યા.